હાલો ખેડૂત મિત્રો તથા વેપારી મિત્રો, આજે આપણે ફિલ્ડ વિઝિટમાં આવ્યા છીએ તો ખેડૂતનો અભિપ્રાય લઈશું અને વેરાયટી વિશે ખાસ જાણશું. તો તમારું નામ શું?
રીતેશભાઈ, રીતેશભાઈ ત્રિકમભાઈ.
ગામ કયું?
ગામ લાખિયાણી.
તાલુકો, જિલ્લો?
તાલુકો, જિલ્લો બોટાદ.
હવે તમારો એક મોબાઈલ નંબર આપી દેશો.
9723 522672.
બરાબર. આજે તારીખ કઈ થઈ છે આ ફિલ્ડ જો?
આજે 5/5/11. એટલે 5/12, 5/12/2025.
5/12 2/25. હવે આપણે આ ફિલ્ડમાં ઊભા છીએ એ વેરાયટી કઈ વેરાયટી છે?
આ છે સટાકા.
સટાકા વેરાયટી છે. હવે તમે આ જે ખેતર રહ્યું એમાં બીજી વેરાયટી કોઈ વાવી છે કે આ એકલી જ વાવેલી છે?
નહીં, આ એકલી જ ત્યાં સટાકા એકલી જ.
બરાબર. તો તમને કેવું ફીલ લાગે છે?
નહીં, બહુ સરસ બિયારણ છે.
કઈ રીતે સારું લાગે છે?
મારે શું છે કે આ જમીન થોડીક વીક છે, એમાં અત્યારે આ પોઝિશનમાં આ રીતે ઊભું છે એમ તો એ ખૂબ સારું કહેવાય એમ.
બરાબર બરાબર. અત્યાર સુધી લીલું ઊભું છે હજી.
હા, લીલું ઊભું છે, વીણવામાં એકદમ જો બધા ડાબકા જ છે, ક્યાંય હજી ખડો નથી.
અને વીણવામાં કેવું છે? એકદમ સરળ અને ડેમેજ કોઈ પણ જાતનું દેખાતું નથી આમાં.
હા, કોઈ પણ પ્રકારનો ક્યાંય ડેમેજ નથી.
તમે કોઈ પણ છોડમાં જોઈ શકો છો, કોઈ પણ જાતનું ડેમેજ નથી અને વીણવામાં સારું. અંદાજે કેટલું ઉતર્યું છે?
અંદાજે આમાં 120 આવ્યું, 6.5 વીઘા
કેટલા વીઘામાં? 6.5 વીઘામાંથી 120 મણ કપાસ આવી ગયો અને અત્યારે વીણી હાલ ચાલુ છે.
આવી ગયો. હાલ ચાલુ છે.
બરાબર. એટલે તમને આ વેરાયટીથી સંતોષ કેવો છે?
સારો એવો સંતોષ.
બરાબર. તો તમે બીજા ખેડૂતને શું ભલામણ કરશો?
બીજા ખેડૂતને એ કે આ વસ્તુ, આ વેરાયટી કરાય, સારામાં સારી વેરાયટી.
કરા જેવી છે, સારામાં સારી છે.
હા, આટલો આટલો વરસાદ ને આટલું ઓલું થયું તો આ રીતે ઊભી છે એટલે એ સારું જ કહેવાય ને.
બરાબર. હજી આજની તારીખમાં લીલી એકદમ ઊભી છે અને આજુબાજુમાં આપણે જોઈ શકીએ છીએ કે કપાસ એકદમ સુકાઈ ગયા છે.
હા,
તમે જોઈ શકો છો, આ બીજી કંપનીની બીજી વેરાયટી બાજુમાં વાવેલી છે તો એ એકદમ સુકાઈ ગયેલી છે અને અહીંથી એકદમ લીલી છે.
અને આ હજી એમના ઊભો છે,
હા, હજી લીલો ઊભો છે, ફ્લાવરિંગ ચાલુ છે, ઝીંડવા છે. આપણે બીજા પણ છોડ જોઈ શકીએ છીએ. જો એકદમ લીલો ઊભો છે અને વીણાટ પણ એકદમ જોરદાર છે, સીધું જ તે ખેંચવાથી આવી જાય છે અને કોઈ પણ જાતનું ડેમેજ કોઈ પણ એક પણ જગ્યાએ દેખાતું નથી.
નવી ફૂટી હારી પડી ગઈ છે. તડકો એટલો થોડોક આવે તો જ.